આગામી 3 કલાક સુધી 9 જિલ્લામાં રેડ એલર્ટ. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર નવા સમાચાર લઈને આવી ગયા છે કે રાજ્યમાં 16 જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધીમાં મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ખાસ કરીને આજે સમગ્ર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમદાવાદ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. જોકે સૌરાષ્ટ્રમાં વરસાદને લઈને આજે કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી. હવામાન વિભાગે આજે 7 જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે, જ્યારે આગામી 3 કલાક સુધી એટલે કે સાંજના 7 વાગ્યા સુધી 9 જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. આજે રાજ્યના 7 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને અમદાવાદ જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. જ્યારે કચ્છ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આવા આવા નવા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.